ધર્મનગરી શિહોરી ખાતે હિન્દુ સમિતિ મંડળ દ્વારા આયોજિત સંમેલન યોજાયું. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી વાદળી ગૌમાતાના મંદિર ખાતે પરમ પૂજ્ય સંત શ્રી મુકુંદજી મહારાજ (પથમેડા ગૌ શાળા)ની સાનિધ્યમાં હિન્દુ સંમેલન યોજાયું હતું. જેમાં હિન્દુ સમિતિ શિહોરી મંડળ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જેમાં શિહોરી મંડળમાં શિહોરી, કુંવારવા, આકોલી, પાદરડી, માનપુર, આંબલીવાસ, રતનપુરા, રણાવાડા જાગીર, અરડુવાડાનો સમાવેશ થાય છે. ત્યારે હવે મહાશિવરાત્રીના પાવન પર્વ પર હિન્દુ સંમેલન સમિતિ શિહોરી મંડળ દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મોટી સંખ્યામાં હિન્દુ ધર્મની જાહેર જનતાએ ભાગ લીધો હતો. જેમાં હિન્દુ ધર્મની સંસ્કૃતિ અને સમાજમાં શિક્ષણ વધે અને પરિવર્તનના વિચારોને કેન્દ્રમાં રાખી હિન્દુ સમાજમાં જાગૃતિ લાવવા માટે નવીન ઉર્જા અને ચેતના પ્રદાન કરવા માટે વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. જેમાં લોકસાહિત્યકાર અને ડિરેક્ટર કલાકાર બોર્ડ ગુજરાત ગુજરાતના દીપક જોષી દ્વારા હિન્દુ ધર્મની સંસ્કૃતિ વિશે પોતાના મુખેથી વૈદિક મંત્રોચ્ચાર કરી વર્ણન કર્યું હતું. જેમાં હિન્દુ ધર્મની બહેનો અને ભાઈઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને હિન્દુ સંમેલનમાં ભાગ લીધો હતો. The ultimate news, Kanuji Thakor.
પાપં દીપજ્યોતિર્નમોસ્તુ તે.
શ્રી રામ જય રામ જય જય રામ.
સંઘની સ્થાપનાને સો વર્ષ થયા છે, તો આ આપણી સંસ્કૃતિ જાળવવા માટે, હિન્દુ સમાજને એક રાખવા માટે કરીને સો વર્ષથી કરોડો લોકો એ સમર્પિત થઈ અને દેશમાં કામ કરે છે. પરિવાર, ઘર બાર છોડીને પણ કોઈ પણ જાતની સ્ટેજ અપેક્ષા રાખ્યા વગર એ આખા સો વર્ષથી આ દેશ માટે આપણી સંસ્કૃતિ જળવાય, આપણો હિન્દુ સમાજ એક રહે, આપણો સનાતન ધર્મ હચવાય એના માટે પ્રયાસો કરે છે. મિત્રો, સોમનાથનું મંદિર એ દેશની આઝાદી પછી તરત જ આપણા સરદાર પટેલે સંકલ્પ કર્યો કે આ સોમનાથ ભગવાનનું મંદિર એ હિન્દુ સમાજ માટે આસ્થાનું કેન્દ્ર છે અને એ મંદિર બનવું જોઈએ, એનો જીર્ણોદ્ધાર થવો જોઈએ.